નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે આવી ગયા છીએ આપણા ધાણાના ખેતરમાં. ફરતી બાજુ તમને ધાણાના ભર ભરે દેખાતા છે. કોમેન્ટ હતી આમાં એક ભાઈની કે ધાણાના તમે એ તો આને કંઈક બીજું કહેતા હતા કે કઈ રીતે તમે ભર વારો હો એ જરાક ઈ કે જણાવજો અને એ વિશેનો એક વિડીયો બનાવી અને મોકલજો. તો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ છીએ. તો ધાણાના ભર કંઈક જો આ રીતે બનાવી છે. આ પાથરા પડ્યા છે અને બાપા અને ધવલની મમ્મી ભાઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જો આ રીતના જો છે દાણા છે એ અંદરની કોમ રાખવાના આ ભરમાં, અને જે થડ છે એ બહાર રહી જાય.
હવે થોડાક જ રહ્યા જો.
જેમ આપણે જીરાનો ઢેરો વારીએ એવી જ રીતનો ઢેરો વારી દેવાનો. લાઈવ તમને ડેમો દેખાડી દઈએ. અને બીજા જે ભર છે એની આજુબાજુ તમને જઈ અને એ પણ દેખાડશું. અને વાતાવરણ જોવું જોઈએ, આકાશનો નજારો કેવો છે. આ રીતે કરવાથી મિત્રો આના શું ફાયદા થાય એ તમને ખબર છે કે ધાણા જે પ્રકારના આપણે આમાં ભેગા કર્યા હોય એવા ને એવા લીલા જ રીએ. ધાણા અથવા તો ધાણી, ધાણામાં બે પ્રકાર હોય, ધાણો હોય મોટો દાણો અને ધાણી હોય એ નાનો દાણો. આ રીતના કંઈક બધા અમે ભર વારી દીધા છે અને મસ્ત મજાનો આકાશનો પણ નજારો જોરદાર આવે છે. આજે મારો કેમેરામેન હાજર નથી એટલે હું કેમેરામાં મારો ફેસ નથી દેખાતો બહુ. જો આમાં દાણા ક્યાંય બહાર રહેતા જ નથી. દાણા બધા અંદરની સાઈડ વયા ગયા. દાણા માથે જે રહ્યા એ એક બે પાથરામાં જ રહ્યા. આની ઉપર હાડી કે કંઈ હોય તો આપણે કપડાં ઓઢાડ હોય તો ઓઢાડી શકાય, નકર ફરતે. જો જોઈ આકાશનો નજારો કેવો છે. આ રીતે જો થળિયા બારા છે અને દાણા છે અંદર, એટલે કે ધાણાનો પ્રકાર એકદમ કલર લીલો રહીએ અને કલર લીલો રાખવા હાટું થઈને જ આપણે બધી કોશિશ કરતા હોઈએ. તો મિત્રો આજે એક મિત્રની એવી ફરમાઈશ હતી કે કઈ રીતે વારો એ અમને લાઈવ બતાવજો. તો આજે તમને લાઈવ બતાવવા અમે અમારા ખેતરની અંદર 10-12 ભરીએ વારવાના રહ્યા છે. અને આવી જાય જો હાંભે હાંભે આવી લાઈનો થઈ જાય છે.
અને આપણે પણ હવે કામ કરવા જવાનું છે, તો ત્યાં જઈ અને ભાઈ કામ કરવા લાગી. ને કે તમે જ પાછા વિડીયોની અંદર કોમેન્ટ કહો કે બાપા અને મેડમ બે જ કામ કરે છે, તમે ત્યાં વિડીયો જ બનાવતા હો. ખાલી દ્રશ્ય જોવો તમે, દ્રશ્ય કેટલું સુંદર અને અદ્ભુત છે. મિત્રો, આવું દ્રશ્ય જોવા માટે આપણે ખરેખર ત્યાં વિદેશના દરિયા કિનારે અથવા તો ક્યાંય એવી જગ્યા હોય ત્યાં જોવા જતા હોય તો જોજો, અહીં સ્કાય આજ કેટલું મસ્ત એકદમ થઈ ગયું છે. અને ભારી આ બધા કામમાં મંડાણા છે. હું ઘડીક વાર વ્લોગ બનાવી દઉં અને પોરો ખવાઈ જાય.
આપણે કામ કરવું ના પડે કા?
હા હા, ખાલી ધાણાનો તમને હું કલર દેખાડું. પાથરો ઉપાડે ને ત્યારે તળિયેથી કેવો કલર નીકળે ને એ કલર તમે જોજો. કરતો પાથરો ઉથમો કરતો. જો મિત્રો, આ ધાણામાં હાલે એમ છે અને ધાણીમાં હાલે એમ છે. કલર એટલે એકદમ લીલો,
સુપર કલર થયો.
હા, તો આ રીતે કંઈક જો અમે ખેડૂત ભાઈ હે કામ કરતા હોય અને વાડીની અંદર બસ મજો જ આવ્યા રાખે. હવે ઉનાળાનો સમય આવશે એટલે સવારમાં વહેલેરું કામ બધું પતાવી ભેહુંનું અને નવરા થઈ વાડીમાં જ્યાં લગન મજા આવે ત્યાં લગન કામ કરી અને તડકો થાય ત્યારે ઘર ભેગા થઈ જાય.
આજે આ વાડીનું કામ પૂરું થયું અને કાલે બીજી વાડી જા, કાલે બીજી વાડી જવાનું છે ઢીંચડી.
આજ આ વાડીનું કામ પૂરું થઈ ગયું. બીજી વાડી જવાનું છે, ત્યાં ડૂસો છે મગફળી નહીં સારો. અને મિત્રો, તમને સામો એલો ટાવર દેખાય, એ ટાવર ઉપર આપણે આજે મેળ આવીએ ને તો ચડવું. બે ટાવર છે જો, એક અહીંયા છે, બીજો અહીંયા છે. આ બે ટાવર છે ને એના ઉપર આજે આપણે વિચાર છે, કેમ કે મસ્ત મજાનો નજારો છે. વરસાદ આવું આવું થઈ રહ્યો હોય એવું લાગતું, પણ એવું તો કંઈ ના થયું કા.
એવું ને ઝાકર આવી એટલે થાય એમ. વરસાદ તમારે ઓસરી ગઈ જોઈને ગયા ખૂણા ઉપર.
ના ના, એને આ કસના હેડા દેખાય, આ કાતરો થયો ને, આનો એક મિનિંગ હોય. આનો એવું હોય કે વરસાદનો વર્તારો આની ઉપરથી નક્કી થાય.
એ તો અમને ખબર ના પડે હો.
મિત્રો, ખરેખર આનો તમને આ કસ કાતરો દેખાય છે, આનો તમને વિષય હોય કે ના હોય, લગભગ ખેડૂત હોય એ જાણતા જ હોય કે જે આકાશમાં આ કસ કાતરા થાય એ આ વરસાદનો એક ગર્ભ બંધાતો હોય. અને ત્યાર પછીના 220થી 230 દિવસની અંદર જે આ કાતરો થયો ને, દેખાય તમને આ લીસોટા, આ વર છે, આવો કંઈક આનો હિસાબ હોય.
આપણે આ ભર ઝીણકા રાખી દેવા હો.
હા, ગારવાળા હે એટલે ને.
ખારવા છે નકર નીકળીએ નહીં, ફૂકડીમાં કલાક સડી જાય.
અને મિત્રો, આ તમને ખાલી વરસાદના વર્તારાની વાત કરું. મારા બાપા હે ને એ જાણકારી છે, પણ એ કહેતા નથી મને. કંઈ કંઈક ડાયરીમાં લખતા હોય ને ત્યારે હું જોઈ લઉં છું. અને એટલો બધો આપણે એનો વિષય નથી હજી, પણ બાપાનો એ ફૂલ વિષય છે. અને બાપા દાંત કાઢે છે જો હું એ વાત કરું ને એટલે.
ના બાપા, કેવું નથી કે કંઈક આમાં ખોટું પડી જાય.
હા, એટલે ખોટું પડે તો એ કે પાછા પડી, એથી તો આપણે એ કે આપણી રીતે.
કુદરતની ગતિ કઈ કારકી છે, એ કઈ ખોટું પડી જાય.
ના ના, બાપા એમ કહેતા હોય કે આપણે આપણી રીતે જોઈને લખી રખાય, કઈ રીતનો વરસાદ થાય એ રીતનું વાવણી કરાય. તો મિત્રો, તમને થોડીક વાર પછી મળી, ચા પાણી પીને તઈ આમને એમ વિડીયો ચાલુ રાખી અને ભર વરાવી લીધો. અને
કઈ કર્યું ને હું તો આકડી ઘેરે વહી જવાની.
હું મેં પોરો ખાઈ લીધો, વિડીયાનું બાનું અને પોરો ખવાઈ ગયો. જો બીડીનો બંધાણી હોય તો ઘરે કેમ કેમ કે બાપા બીડી પી લઈ, ફાંકી ખાવી હોય તો બેહીને ફાંકી ખાય, ચાનો બંધાણી હોય ચા પીએ તઈ પોરો ખાય. આપણો બંધાણ તો કંઈ જાતનું હે નહીં, એટલે આપણે વિડીયાનું બંધાણે વિડીયો બનાવીએ અને પોરો ખાઈ લીધો છે. અને હાલો ત્યારે
હું તો આજે શુક્રવાર રહી, ભૂખ લાગી છે મને તો, હું આકડી ઘેરે વહી જવાની.
ફરી પાછા નવા વ્લોગમાં મળ્યું. અને
હું તો શુક્રવાર રહી, ભૂખ લાગી એટલે હું તો આકડી ઘેરે વહી જઈ.
આ શુક્રવાર રહી છે એ આગળ જઈને ઘેરે જઈને એકાદ સફરજન ને ચીકુ ને બોર પાયકા એ ખાઈ લે છે. અને આપણે હવે કામમાં મંડાઈ ધડબડાટી બોલતા ભર બાર વારવાના હે. આવજો બધાને, જય દ્વારકાધીશ.